ખેડૂત મિત્રો નમસ્કાર, ખેડૂતની વાત ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર. ગુજરાત સરકારશ્રી દ્વારા વર્ષ 2025-26માં ખેતીવાડીના સાધનો જેમ કે ટ્રેક્ટર, ખેત ઓજારો તેમજ ખેતીના સાધનોની ખરીદીમાં સહાય માટે પૂર્વ મંજૂરીના સમયમર્યાદામાં સરકારશ્રી દ્વારા વધારો કરવામાં આવેલ છે. આ અંગેની સંપૂર્ણ માહિતી માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને ખેતી વિષયક સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતીની અપડેટ તમને મળતી રહે. મિત્રો, ગુજરાત સરકારશ્રી દ્વારા તારીખ 20/9/2025ના રોજ એક પરિપત્ર જાહેર કરેલ છે અને જેમાં જણાવવામાં આવેલ છે કે વર્ષ 2025-26 માટે કૃષિ યાંત્રિકીકરણ યોજનાઓ હેઠળ ટ્રેક્ટર, ખેત ઓજારો અને ખેત સાધન ખરીદી ઉપર સહાય માટેની પૂર્વ મંજૂરીની સમયમર્યાદામાં વધારો કરવા. ખેડૂત મિત્રો, કૃષિ યાંત્રિકીકરણ સહાય યોજના હેઠળ રાજ્યના જે ખેડૂતોને ટ્રેક્ટર, ખેત ઓજાર અને ખેત સાધન ખરીદી માટે મંજૂરી આપવામાં આવેલી છે તે પૈકી જે ખેડૂતો માટે ખરીદીની સમયમર્યાદા તારીખ 22 સપ્ટેમ્બર 2025 પહેલાં પૂર્ણ થવામાં છે અથવા ખરીદીની સમયમર્યાદામાં પૂર્ણ થયેલ છે તેવા ખેડૂતોની રજૂઆત પરત્વે ખરીદી માટે તારીખ 22 સપ્ટેમ્બર 2025થી 30 દિવસની સમયમર્યાદા લંબાવી આપવામાં આવે છે. જેમાં ખેડૂત મિત્રો tractor, plough, mobile seeder, rotavator, cultivator, વાવણિયા તમામ પ્રકારના, પાવર થ્રેશર વગેરે જેવા સાધનો જે ખેતી ઓજારો છે તેમાં ખેડૂતો માટે ખરીદી તારીખમાં સરકારશ્રી દ્વારા વધારો કર્યો છે. ખેડૂત મિત્રો, ખેત ઓજારના સમય મર્યાદાની વાત કરીએ તો કૃષિ યાંત્રિકીકરણ સહાય યોજના હેઠળ રાજ્યના જે ખેડૂતોને ટ્રેક્ટર, ખેત ઓજાર અને ખેત સાધન ખરીદી માટે મંજૂરી આપવામાં આવેલી છે તે પૈકી જે ખેડૂતો માટે ખરીદીની સમયમર્યાદા તારીખ 22 સપ્ટેમ્બર 2025 પહેલાં પૂર્ણ થવામાં છે અથવા ખરીદીની સમયમર્યાદા પૂર્ણ થયેલ છે તેવા ખેડૂતોની રજૂઆત પરત્વે ખરીદી માટે તારીખ 22 સપ્ટેમ્બર 2025થી 30 દિવસની સમયમર્યાદા લંબાવી આપવામાં આવેલ છે.
ખેડૂત મિત્રો, એટલે કે જે ખેડૂત મિત્રોને આ સાધનોમાં ખરીદી માટે પૂર્વ મંજૂરી આપેલ હતી અને જેમની સમયમર્યાદા પૂર્ણ થયેલી હતી તેવા ખેડૂતોને 22 સપ્ટેમ્બર 2025થી 30 દિવસની સમયમર્યાદા લંબાવી આપવામાં આવેલ છે. એટલે કે હવે પછી જે તે ખેડૂત મિત્રો 22 સપ્ટેમ્બર 2025થી 30 દિવસની મુદત પૂરી થાય એટલે 21 ઓક્ટોબર સુધીમાં જે તે સાધનની ખરીદી કરીને આ સાધનોમાં સબસિડીની સહાયનો લાભ જે તે ખેડૂત મેળવી શકે છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે, નવી માહિતી લઈને નવા વિડીયોમાં. તો મિત્રો, કેવો લાગ્યો આજનો અમારો આ વીડિયો? જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો. અને આપ જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.